તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. ઘણા ખેડૂત મિત્રના એવા પ્રશ્ન હતા કે વિજયભાઈ, તમે મગફળી વિશે થોડીક નિંદામણ નાશક દવા વિશે માહિતી આપો. તો આજે આપણે ઘણા સમય પછી વીડિયો બનાવી રહ્યા છીએ ને આજે આપણે જે ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા એ મુજબ આપણે વીડિયો શૂટ કરી રહ્યા છીએ. તો હું તમને જણાવું કે જે ખેડૂત મિત્રોએ મગફળી છે, મગ છે, અડદ છે, સોયાબીન છે, આ પાકનું જેને વાવેતર કરેલું છે એના માટે આ વીડિયો ખૂબ ઉપયોગી છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી ઘણા ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જેને લોકોએ સબસ્ક્રાઈબ કરી છે એનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે બહુ ઝાઝા દિવસ પછી વીડિયો બનાવી છીએ અને હવે આપણે રેગ્યુલર વીડિયો બનાવતા રહીશું. તમારે કઈ તારીખે વાવણી થઈ એ મને નીચે કોમેન્ટમાં જણાવજો. અમારે ચૌદ પંદરમાં વાવણી થઈ છે અને આજે તારીખ ત્રણ સાત બે હજાર પચીસ એ આજે આપણે વીડિયો બનાવી છીએ. એટલે આજ આજ સુધીમાં જે મગફળીનું ચૌદ પંદર તારીખમાં વાવેતર કરેલું છે તે સત્તર અઢાર દિવસની મગફળી કહેવાય. ટૂંકમાં ઉગીને ચૌદ પંદર દિવસની મગફળી થઈ ગઈ કહેવાય. અને નિંદામણ નાશક દવાનો અમારા એરિયામાં ઘણા ખેડૂત મિત્રોએ શરૂઆત કરી દીધી છે, કેમ કે આ જે વરસાદનું વાતાવરણ છે એટલે કોઈને સાતી આંકવાનું કે નીંદવાનો મોકો નથી મળ્યો, એટલે નિંદામણ નાશક દવાનો ઉપયોગ ફરજિયાત એમને કરવો પડે એમ હતો. અમારે આ બાજુ શેષમૂળનું થોડુંક પ્રમાણ વધારે છે એટલે નિંદામણ ઝડપથી ના થાય એ માટે અત્યારે અમારે દવાના રાઉન્ડ ચાલી રહ્યા છે મગફળીમાં. ખબર છે મને પણ અને ખેડૂતોને પણ કે હજી ટાઈમ નથી થયો મગફળીમાં નિંદામણ નાશક દવાનો. નિંદામણ નાશક દવાનો મગફળીમાં તમારે ઉપયોગ કરવો હોય તો વીસ દિવસ ઉપરની મગફળી તમારે થવા દેવી જોઈએ, તો તમને સારું એવું રિઝલ્ટ મળે અને મગફળીમાં થોડોક પાસો પડવાનો અથવા તો વૃદ્ધિ અટકવાનો થોડોક પ્રશ્ન ઓછો રહે. તમે કોઈ બી મગફળીમાં નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો એટલે એની વૃદ્ધિ અટકે. બે પાંચ દિવસ તમને એવું લાગે કે મગફળી વધતી બંધ થઈ ગઈ અથવા વૃદ્ધિ અટકી ગઈ છે. તો જે ખેડૂત મિત્રોને નિંદામણ નાશક બહુ વધારે છે અને મગફળી પંદર દિવસની છે, તમારે એનામાં એના માટે શું પગલાં લેવા જોઈએ એના વિશે હું તમને થોડીક માહિતી આપું. ને જો કોઈ ખેડૂત મિત્રોએ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરી લીધો હોય તો એમાં તમને શેમાં સારું રિઝલ્ટ મળેલું છે એ પણ મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. તો સૌથી પહેલાં આપણે જે બધા લોકોએ કોમન બંને બધાએ સાંભળ્યું પણ હશે એ દવાની વાત કરીએ કે જે યુપીએલ કંપનીનું આઈરિસ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એક પંપમાં તમારે ચાલીસ એમએલ જેટલું આપવાનું છે અને વીઘે ત્રણથી ચાર પંપ જેટલું આપવાનું છે. જો ખડ વધારે હોય તો જ તમારે ચાર પંપ આપવાના છે અને ખડ ઓછું હોય તો તમારે એનાથી બેથી અઢી ત્રણ પંપ સુધી તમે પણ આપી શકો છો.
એનું પણ સારું રિઝલ્ટ છે અને ભેજ હોવો ફરજિયાત જરૂરી છે. જો તમારે શેષમૂળ કે એવો પ્રશ્ન હોય તો એનાથી સારું જેમાં ઇમિઝાનું ઝેર વધારે હોય એ તમે ઉપયોગ કરીને પણ શેષમૂળમાં તમે રિઝલ્ટ મેળવી શકો છો. તમને યુપીએલ આઈરિસમાં શેષમૂળમાં એટલું તમને રિઝલ્ટ જોવા મળશે નહીં. તમારે શેષમૂળમાં જો રિઝલ્ટ મેળવવું હોય તો ધાનુકાનું જે ટોર્નાડો આવે છે એ પણ મેં ઉપયોગ કરી શકો છો, અથવા તો ઇમિઝા દસ ટકા આવે એની સાથે તમારે ટર્ગા આપી દેવાનું છે ત્રીસ એમએલ જેટલું, એ પણ બંનેનું કોમ્બિનેશન કરીને તમે સ્પ્રે કરી શકો છો. આજે શેષમૂળનો પ્રશ્ન વધારે છે એને એ લોકો માટે વાત કરું છું. ટૂંકમાં ગોળ પાનનું ખડ વધારે છે, પણ ભયંકરમાં ભયંકર મગફળીમાં નિંદામણ નાશક એ છે શેષમૂળ. એ બે થી ચાર પાનનું હોય ત્યાં સુધી એને કંટ્રોલ કરવું શક્ય છે. એનાથી જો વધારે ટૂંકમાં ગાંઠ બંધાઈ જાય અને વેલો હાલવા માંડે શેષમૂળનો તો એ સાવ નાશ પામતું નથી. જો તમારે એ એના માટે સારા એવો રિઝલ્ટ અથવા તો પગલાં લેવા હોય તો તમે ઇમિઝા ઇમિઝા થાઇપર જે સિત્તેર ટકા આવે છે એની સાથે તમારે ટર્ગા અગિયાર ટકાવાળું લઈ લેવાનું. એ બેનું કોમ્બિનેશન તમે કરીને સ્પ્રે કરી શકો છો એટલે મગફળીમાં બધું નિંદામણ સાફ થઈ જશે. તમને શેષમૂળમાં પણ સારું એવું નેવથી પંચાણું ટકા તમને રિઝલ્ટ જોવા મળશે. ને અમારા એરિયામાં અત્યારે વધારેમાં વધારે જે અદામાનું સાકેત આવે છે એનો ઉપયોગ કરે છે અને ઇમિઝા થાઇપર સિત્તેર ટકાનો ઉપયોગ અત્યારે ચાલી રહ્યો છે. સૌથી વધારે પ્રમાણમાં અમારા એરિયામાં શેષમૂળનું પ્રમાણ થોડુંક વધારે છે. આ થઈ ગઈ મગફળીમાં નિંદામણ નાશક દવા વિશે. ઘણી બધી એવી કંપનીઓ છે કે જે નિંદામણ નાશક દવા બનાવે છે. કોઈ બી તમારી જે પસંદ હોય સારી કંપની, આ કોઈ પ્રમોશનથી વિડીયો આપણે નથી બનાવતા, તમારી જે પસંદની કંપની હોય એમાંથી તમે આ કોઈ પણ દવા લઈ શકો છો. અને અમુક દવા એવી પણ આવે છે કે જે એકથી બે દિવસમાં પણ તમને નિંદામણમાં તમને રિઝલ્ટ જોવા મળે. ને આ બધી તમે દવા સાકેત છે, યુપીએલનું આઈરિસ છે, ટોર્નાડો છે, એ બધી દવા તમે ઉપયોગ કરો એટલે તમને પાંચથી સાત દિવસ પછી તમને એનું રિઝલ્ટ જોવા મળે. તો હવે તમારે કાંઈ પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટમાં જણાવજો. અને એ પ્રશ્ન હતા ઘણા ખેડૂત મિત્રો કે સફેદ અને કાળી ફૂગ છે એના વિશે તમે માહિતી આપો, તો આ વિડીયો અપલોડ કર્યા પછી હું આની પછીનો જે વિડીયો છે એ માંડવીમાં સુકારો, કાળી ફૂગ હોય કે સફેદ ફૂગ, એના વિશે હું માહિતી આપવાનો છું. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.